ભાદરવા સુદ અગિયારસ એટલે કે zilani agiyaras. thakorji ને નિજ મંદિરથી નદીએ ઝીલણ કરાવવા લઈ જવાય. thakorji ને નદીમાં સ્નાન કરાવાય, નવા વસ્ત્રો પહેરાવી શણગાર કરાય અને નદી કિનારે thakorji ની આરતી થાય, કાકડીનો પ્રસાદ વેચાય ને વાજતે ગાજતે thakorji ને ગામમાં લવાય. ઢોલ મંજીરાના તાલ સાથે કીર્તન ગવાય ને આમ શેરીએ શેરીએ thakorji ની પાલખી ફેરવવામાં આવે. ગામજનો thakorji ના દર્શન કરે. શેરીએ શેરીએ thakorji ને પોતાના ઘરે લઈ જવા માટેનો ચઢાવો બોલાવાય. જેનો ચઢાવો સૌથી વધારે હોય એના ઘેર thakorji ના પધરામણા થાય. ઘરના બારણે કુમકુમ ચોખાથી thakorji નું સ્વાગત થાય. ઘરમાં thakorji ની પાલખી બેસાડાય. હરિભક્તોને ચા પાણી અપાય. thakorji ના ભજન કીર્તન ગવાય, થાળ ગવાય ને પ્રસાદ વેચાય. પ્રસાદ લઈ સૌ ભક્તો પોતપોતાના ઘરે જાય. રાત્રે ફરી મોડા સુધી thakorji ના ભજન કીર્તન થાય અને આમ ઝીલણી અગિયારસથી 16 શ્રાદ્ધ એટલે કે નવરાત્રિની શરૂઆત સુધી thakorji રોજ અલગ અલગ ઘરે ઝીલવા જાય.